બંગલા મિત્રો અહીં બોડીઓ છે અને ઇનકમ મિત્રો હાથબ બંગલા આપણે એક કિલોમીટર થાય છે. તો આપણે તો આ છે ને ગેટ છે. તો મિત્રો અમદાવાદ આવીએ ને અંદર આવી રીતનું તો મસ્ત મસ્ત ને એવું બધું અંદર આપણે રમવાનું છે દળીએ. તો શર્ટ ને એવું એ રીતનું છે. આપણે પોલીસ વિભાગ પણ છે મસ્ત. સ્ક્રીન પર વાંચી લેજો સમુદ્ર સ્નાન. શનિ રવિમાં છે ને મિત્રો ફરવા લોકો આવતા હોય છે. ફેમિલી મિત્રો, welcome to Chirag Jethava વ્લોગમાં. કેમ છો બધા? મજામાં મજામાં છે અને મજામાં રહેવાનું છે. Welcome to Chirag Jethava વ્લોગમાં. અને આજે મિત્રો જવાનું છે આપણે અને થંબલને ટાઇટલ જોઈને આમ તો તમને મિત્રો ખબર પડી જ ગઈ છે. અને તો ચાલો આજે કહી દો થંબલને આજે જવાનું છે મિત્રો આપણે હાથ બંગલા. અને અત્યારે મિત્રો છે ને આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે, એટલે અમારા ગામમાંથી એટલે ગામમાં એન્ટ્રી કરવી છે. હાથ ત્યાં સીમાડાનું નાળું કહેવાય છે ત્યાંથી. તો આવી રીતનું કાંક જો મિત્રો સીમાડાનું નાળું છે, ત્યાંથી બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. મિત્રો પેલી ફેરાય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જો વિડીયો ગમે હોય તો લાઈક છે સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો ચાલો અત્યારે મિત્રો આપણે ગામમાં છે, ગામમાંથી થોડું એક એક બે કિલોમીટર જેવું થાય છે. તો જવાનું છે દરિયે અને ના કેવી રીતનું મજા નજારો ને એવું છે. તો અને અત્યારે આપણે છે ને સાડા પાંચ થઈ ગયા છે. તો જેમ બને એમ મિત્રો હાનના ફૂલ મોજ આવે છે, કેમ કે હમ હાનના બધા ફેમિલી સાથે બધા ફરવા આવતા હોય છે. તો ચાલો આજે ચાલો અને ચેનલ પર મિત્રો પેલી ફેરાય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, જો વિડીયો ગમે હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો. એને ફાઇનલી આપણે હાથ બંગલા ગામ વટી ગયા છીએ અને ગામ વટીને પછી મિત્રો હાથ બંગલા જવાય તો એ રસ્તા પર આવી ગયા છે. અને અહીંથી મિત્રો છે ને જો હાથ બંગલા મિત્રો અહીં બોડીઓ છે અને અહીં મિત્રો હાથ બંગલા આપણે એક કિલોમીટર થાય છે. તો આપણે પૂગી ગયા છીએ. અને બેની વચ્ચે મિત્રો આવી રીતનું કાંઈક તળાવ આવે છે. આ બાજુ મિત્રો આપણે મીઠી મીઠી રાખણ કા રસ્તો બાજુ વહી જાય અને આનકા આપણે હાથ બંગલા આવો રસ્તો છે. અને આમથી આવવાનું તો મિત્રો ઘોઘા ભાવનગરથી મિત્રો આ રસ્તો છે. તો ચાલો આપણે જવાનું છે તો મિત્રો હાથ બંગલા. તો કેવી રીતનો ના છે લોકેશન એ તમને દેખાડી. તો મસ્ત મજાનું છે તો મિત્રો હાથ બંગલા. તો ચાલો વ્લોગમાં બનાવી રહીશું. આપણે જઈએ છીએ આ તો આ ગામમાંથી ગામમાં મિત્રો છે એટલે ને આપણે ફોર્ચ્યુનર એટલે સાયકલ લઈને જઈએ છીએ. અને તો એ રીતનું છે ને તળાવ આવે, તળાવની બાજુમાં જ આવી રીતનો રસ્તો છે. નથી મિત્રો તમે હાથ બંગલા ફરવા આવો તો ખાસ આ લોકેશન યાદ રાખજો. નથી તો આવી રીતનું લોકેશન છે. અને આમ તમને અમે રસ્તો દેખાય ને ઓલી બાજુ તળાવની એ મીઠી બાજુ હોય છે. અને આનકા આપણે હાથ બંગલા જઈએ. તો ચાલો હાથ બંગલા જઈએ. અને આપણે ફાઇનલી પૂગી ગયા મસ્ત આવી રીતનું કાંઈક લોકેશન છે. તો તમે મિત્રો આવો તો આવી રીતનું તમને ત્યાંથી હાથમાં એન્ટ્રી થાય નથી મિત્રો તમને દેખાડતો દેખાડતો આવ્યો છે. અને અત્યારે આપણે ફાઇનલી પૂગી ગયા છીએ હાથ બંગલાને. જોઈ લીધું હાથ બંગલા ઝીરો થઈ ગયું છે. તો ચાલો હવે આપણે અંદર જઈએ, અંદર કેવી રીતનું છે તમને દેખાડો. અને આપણે છે ને આ પૂગી ગયા છીએ અને મસ્ત આવી રીતનું પહેલાં તો આ છે ને ગેટ છે. તો મિત્રો અમદાવાદ આવીએ ને અંદર આવી રીતનું તો મસ્ત અત્યારે છે ને પાર્કિંગ બધા બહારથી બધા ફરવા આવતા હોય છે. તો અંદર કેવી રીતનું હોય છે બધું આ બધા ફોર વ્હીલર પીડ્યું છે. અને આપણે સાથે તો મિત્રો તો અહીંયા આપણે ઇકો ટુ વ્હીલર હાથમના મિત્રો પાર્કિંગનો ચાર્જ લેવામાં આવતો નથી અને અંદર મિત્રો પાર્કિંગની વ્યવસ્થા પણ મસ્ત મજાની છે. તો ચાલો અંદર આપણે અહીંયા મિત્રો ભૂઈનું ઘર પણ પડખે એટલે ભાવના બધા આવી ગયા છે મેચ રમવા. તો મેચને એવું બધું અંદર આપણે રમવાનું છે દળીએ. તો શર્ટને એવું એ રીતનું છે લોકેશન. તો ચાલો હવે અંદર જઈએ.
તો આપણે અંદર વહી છીએ અને અત્યારે મિત્રો આપણે પૂગી ગયા છીએ, છ વાગી ગયા છે. તો પાંચ પાંચ વાગ્યા પછી તે ફૂલ મજા આવે છે, કેમ કે તડકો ને એવું ન હોય છે. અને અત્યારનું કાફીનું લોકેશન કરતું છે અને અંદર આપણે પોલીસ વિભાગ પણ છે મસ્ત મજાનું. તો ચાલો અંદર આપણે કેવી રીતનું બધું છે તમને દેખાડ્યું. અત્યારે આપણે એવી રીતનું લોકેશન છે બધું. તો ચાલો આપણે અંદર જઈએ અને મસ્ત મજા આપણા બંગલા છે. આ બહારથી મિત્રો લેવા આવતા હોય છે, એની માટેનું આવી રીતનું રૂમ ને એવું હોય છે બધા. જો મિત્રો ફરતે તો લોકેશન જોરદાર મસ્ત મજાનું છે. તો ચાલો હવે આપણે અંદર કેવી રીતના બધું અંદર આપણે મેચ રમવાની છે. તો પહેલાં તો બધું બંગલો ને એવું બધું એવી રીતનું દેખાડી દઉં, પછી આપણે જવાનું છે મિત્રો દરિયા. તો અહીંથી એ રીતનું આપણે જો અલગ અલગ બધા જગ્યા મિત્રો કચરા પેટીનું હોય છે. તમારે જો સસલો મિત્રો કેવી રીતનું લોકેશન અને ખુરશી પણ મસ્ત મજાની છે. તો ખસલો આપણે કચરો માગે છે સસલું, એવી રીતના બધા અલગ અલગ પક્ષી છે અને મસ્ત આવી રીતની તો ખુરશી છે. આમ મિત્રો આપણે લાકડાની લાગે ભાઈ કે લાકડાની નથી, એવી રીતની છે. મસ્ત મજાનું ડિઝાઇન અલગ બધી જગ્યાએ જો લાકડું કાપેલું હોય એવી રીતની લાગે. જો ખુરશીની એવું મસ્ત બગીચો છે અને એ રીતની છે ને ખુરશી છે બધી અલગ અલગ. જો ખુરશીની ડિઝાઇન જોવો તો મિત્રો ખાસ અલગ અલગ રીતે બધી ખુરશીઓ મૂકેલી છે બધે અને બેહવાની પણ મસ્ત મજાનું બધું અલગ અલગ જોરદાર છે. અને એવી રીતનું કાંઈક લોકેશન છે જોરદાર. અને જો ઇન્કમ પર આપણે ખુરશીને એવું છે બધું અને મસ્ત મજાનું મસ્ત. આવો તો મિત્રો હાથબ બંગલા આવો તો ખાસ કોમેન્ટ કરી દેજો અને તમે આવ્યા હોય ને તો પણ મિત્રો ખાસ કોમેન્ટ કરજો કેવી રીતનું મજા આવે છે, શું મજા આવે એ. અને જો એવી રીતનું ખુરશી છે બે, જો લાકડું જ લાગે અને જો એવી રીતનું બધું છે ને જો મસ્ત મજાની ડિઝાઇનથી એવી રીતનું કાપેલું છે. તો ચાલો આપણે હવે એવી રીતનું બધું દેખાડ્યું છે અને પછી ઇન્કમ મિત્રો આપણે બધા મસ્ત મજાનો બગીચો ને એવું છે, ફરવા બધા લોકો આવતા હોય છે બહારથી. તો તમે મિત્રો બહારથી ફરવા આવતા હોય તમે જોતા ખાસ આ બ્લોગ તો કેવો લાગ્યો બ્લોગ એ ખાસ કોમેન્ટ કરી દેજો. તો ચાલો એ રીતનું કાંઈક લોકેશન મસ્ત મજાનું છે અને હવે આપણે છે ને જવાનું છે અને અંદરનું લોકેશન જો આપણે અહીંયા આપણે વાત કરીશું પોલીસ સાથે, તો અંદરનું શું રૂમની અંદર કેવી રીતનું છે એ પણ આગળ દેખાડીશ. તો પહેલાં તો આપણે અત્યારે છે ને દરિયા જવાનું છે. દરિયા જઈને પછી મિત્રો તમને તો દરિયા અત્યારે મિત્રો ફૂલ છ વાગી ગયા છે, એટલે પહેલાં તો દરિયા જવી, હું દરિયો આવી ગયેલો છે કે નહીં એ જોઈ પછી મિત્રો આવી. એટલે પોલીસવાળા આપણે મિત્રો હવે અહીંથી છે આપણા ગામના જ છે, તો એના આપણે પહેલાં તો વાત કરી પછી આપણે જો રીતનું અંદર જો રૂમનું છે ને અંદર જવા દે તો અંદરનું લોકેશન કેવું છે એ તમને દેખાડીશ અને રહેવાની કેવી સુવિધા છે એ પણ દેખાડીશ. તો ચાલો વ્લોગમાં બન્યા રહેજો. તો ચાલો અત્યારે આપણે દરિયા જઈએ. તો હવે મસ્ત મજાનું ઇન્કમ બાળકો માટે જો હમણાં તમને દેખાય ને એ દરિયો છે અને ઇન્કમ જો મિત્રો બાળકો માટે બધી આ ખુરશી, હિંચકા, જો રસરપટ્ટી, હિંચકા ને એવું બધું છે. તો ચાલો એવી રીતના તો પેલા પગથિયા છે, તો મસ્ત મજા ઉતરવાના. ઓલી બાજુથી આવી શકે તો ઇન્કમથી આપણે ગાડીઓને બધું લેવી શકીએ. બધા અંદરના બહારના હોય એની માટે પાર્કિંગ નોખું હોય, બાકી અહીંના હોય એને ટિકિટ ન હોય છે, બહારના હોય એની માટે લગભગ ટિકિટનું હોય છે. તો ચાલો એવી રીતનું છે ને હોય છે મસ્ત મજા ફૂલ છોકરાને ભાણોની બધા છે. તો ચાલો પહેલાં દરિયા જઈએ, એના ઘડીક મિત્રો ફૂલ મોજ કરી ને મેચને એવું રમીને પછી આપણે એ રીતનું તો એવી રીતના ને બાવળ જંગલ છે, ત્યાંથી હમ મિત્રો દરિયો છે, દરિયો છે ને આપણે જો હવે બધું બંગલા ને એવું મિત્રો પાસે તમને લોકેશન દેખાય. ત્યાંથી હવે આપણે વયા છીએ હેઠે અને અહીંથી જો આવી રીતનો પાછો ગેટ છે. અને તમને આ ગેટમાં મિત્રો લાકડાનું કેવું કટિંગ લાગે જોઈ મિત્રો, આમ લાગે કે લાકડાનું કટિંગ કરેલું છે એવી રીતનું બે બાજુ આવી રીતના મસ્ત મજાનો ગેટને એવું બનાવેલું છે. તો આગેથી તમને પહેલાં તો દેખાડવી આવી રીતનું તો હાથ મંગળ મસ્ત મજાનો ગેટ છે. અને આ લોકેશન તમે કેવું લાગ્યું? તો આ હે ને મિત્રો પેશે તમને એમ લાગે કે લાકડાને, બાકી લાકડાનું નથી, ખાલી કટિંગ એવી રીતનું ડિઝાઇન આપેલી છે, બાકી સિમેન્ટનું છે. તો તમે આખું જંગલમાં આવી ગયા છે તો તમે હાથ બંગલા મિત્રો ફરવાનું તો ખાસ ધ્યાન રાખજો. તો સિંહ છે, સિંહથી બી વાત પીતા હોય ને તો મિત્રો ખાસ ધ્યાન રાખજો. આ બાકી આવા જંગલમાં એકલા ન જતા, બાકી સિંહને એવું છે. તો લોકેશન તમે તો ચાલો હવે તમે અલગ અલગ મિત્રો બધા છે અને આપણે જવાનું છે. તો એવી રીતનો કંઈક રસ્તો ને એવું છે. અને તો આપણે બધા મને છે તો એ રીતનું છે ને હવે તો અત્યારે મિત્રો એ રીતનું છે ને તમે આ પોસ્ટ આખું તમને કરી ઓલ કરી સ્ક્રિપ્ટ કરીને મિત્રો વાંચી લેજો. તો આખું તમે એવી મિત્રો દરિયામાં માછલીનું જોવા મળે છે. તો સમુદ્ર અઢ આઠથી વીસ વર્ષ સુધી એ રીતનું આખું સ્ક્રિપ્ટ વાંચી લેજો. સમુદ્ર સ્નાન મિત્રો. ને અહીંથી આપણે છે ને આપણે જયું છે રસ્તાની પાસે તમે જો એવી રીતનું દેખાય ને મિત્રો પાસે બંગલો, તો જો એવી રીતના આખો ને બંગલો એ આપણે હાથ બંગલા જે કહેવાય ને, તો આ બંગલો હાથ આ બંગલા તરીકે હાથ બંગલા નામ પડેલું છે. તો એવી રીતનો તો બંગલો છે અને અંદર જંગલ આખું થઈ ગયેલ છે બાકી. અને જો આપણી આ ભાઈ સાથે પહેલાં તો વાત કરવી, કેમ કે અહીંયા નહીં આવે ને એટલે થોડીક ઘણી માહિતી આપણે અહીંયા આગળ લેવી જોઈએ. તો
કુમાર સિંહજી હે ભાવનગરના રાજા.
હા પછી
ઉનાળાનો સમયગાળો અહીંયા આવતા, કેમ કે એના સિટીમાં ગરમી વધારે લાગે કે નહીં, અહીંયા દરિયા કાંઠો પડે, પવન બવન આવે કે નહીં એટલે.
હા અહીંયા મસ્ત પવન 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 આવે એમ. હા ફોન ફોન મેં ભાણા વિશે ભાણા પૂછે હું એમ કે હા બે બોલવા હે તો શરમાય છે આ બધા. શું નામ છે ભાઈ?
પિયુષ.
પિયુષ. શું આ બંગલો, શું અહીંયા બંગલો છે આપણે હાથ બંગલા, તો અહીંયા જ રહ્યો ને પડખે.
હા,
તો આ બંગલો છે ને તો
કૃષ્ણકુમાર સિંહજીનો.
તો હાંજી એક આ શું થાય બે કલાક એમ કે ને બધા હાચી વાત છે.
ખોટું છે.
તો મિત્રો આ આ હાંજી બધા લોકો કહે ને કે અહીંયા બીક લાગે એવું, બાકી આ વાત છે ને ખોટી છે, એટલે અફવા બફવા છે એટલે ત્યાં હાચું ન લાગતા. બાકી આવી રીતનું અંદર જો જઈ ચાલો દરિયે ને જો વાત પાસે તમને દેખાય ને લોકેશન બંગલો છે મસ્ત મજાનો છે. અને આપણે આવી ગયા છીએ મિત્રો જાહેર સૂચના પહેલાં દરિયાની બીચ ઉપર કોઈ મિત્રો પ્લાસ્ટિક ફેંકવું નહીં, એવી રીતનું બધું અલગ અલગ છે. અને તો ચાલો પહેલાં તો આપણે જોઈએ અને આપણે મસ્ત મજાના દરિયા આવી ગયા છીએ અને મસ્ત અહીંયા બેસવાની બધી અલગ અલગ જો બધી ખુરશીની હોય છે. તો આમ લાકડાની તો તમને એમ લાગે કે બાકી જો ઇન્કમ છે ને આ કટિંગ કરેલી છે, બાકી કટિંગ એવું નથી. બાકી છે ને તમને લોકેશન જો જોરદાર બધું તો ખુરશીને એવું મસ્ત મજાનું છે. તો અને ઇન્કમ તો આપણે નાળિયેર પાણીની દુકાન એવું છે. તો ચાલો અત્યારે પહેલાં છે ને આપણે હવે દરિયે જઈએ અને કેવી રીતનું દરિયો બાકી હજી આવ્યો નથી. અને જો અત્યારે આપણે છ છ સાડા છ જેવું થઈ ગયું એટલે હજી આવ્યો નથી. બાકી આવે એટલે આપણે જો એ રીતનું આપણે એને શર્ટમાં પૂગી ગયા છીએ. અને શર્ટમાં મિત્રો અત્યારે ઓછું પબ્લિક છે, બાકી શનિ રવિમાં મિત્રો છે ને ફરવા ને આપણે પૈસા શર્ટમાં પગી ગયા છીએ અને થોડુંક પબ્લિકને એવું મિત્રો ઓછું છે, બાકી કેમ કે શનિ રવિમાં છે ને મિત્રો ફરવા લોકો આવતા હોય છે. અત્યારે જો ઓછું પબ્લિક છે. જો તમે જો મિત્રો આમાં તમને છે ને ઝૂમ કરો કે મિત્રો છે ને બધા લોકો ફરવા આવતા છે અને ઘણા લોકો મિત્રો હજી તો બધા આવે છે. તો ઇનકા મિત્રો છે ને બધા ફરવા આવે છે. હજી આવે મિત્રો તમને અહીંથી પણ જો મસ્ત બંગલો જો જોરદાર લોકેશન દેખાય છે. જો
હું મગન હું આટા મારો
તો મેચ રમવા મળ્યા ત્યારે ચાલો કરી મેચ બેસ રમીને ફૂલ મોજ કરવી અને લોકો તો બહારથી બધા ફરવા આવતા એ પણ મેચ રમે છે. તો અને ઓછું પબ્લિક છે અત્યારે, કેમ કે શનિ રવિમાં છે ને મિત્રો બધું પબ્લિક બધું હોય છે, અત્યારે ઓછું પબ્લિક છે. તો એવી રીતનું. અને દરિયો પણ મિત્રો વહી ગયેલો છે, એટલે બાકી દરિયો હોય ને તો ફૂલ મજા આવે. અને અત્યારે આપણે મેચ સગ્ગા ફોરમાં ચાલુ થઈ ગયા છે. તો મારો આઉટ બાઉટમાં છે ને આવે નહીં, કેમ કે આઉટ આઉટ કેમ થાય આપણે પૂછ, આઉટ કેમ થઈ ગયા
દડા રમવાના, આઉટ બાઉટ ટપડા બપડા અહીંયા ના આવે.
પછી? હા અહીંયા ન આવે કા એવું હોય ને. જો જો આપણે દડવામાં જો ફોર છે. જો અહીંયા તો આઉટ બાઉટ છ દડા રમવાના, છ પછી બીજા વાળા એ રીતે છ છ વાળાના છે. તો જો વહી ગયા પાણીમાં. હા હવે દડો હે ને અંદર હોય ને તો આઉટ થઈ જાય તો નથી, છ દડા રમવાના છે. અહીં કે આઉટ બાઉટનું આવે નહીં, એટલે તો અત્યારે દડો અંદર વહી ગયો પાછો. તો હવે તો ચલો હવે જો કેમ છે, આપણે છ દડા રમવાના છે. બીજું જોઈએ હવે તમે જો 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 મિત્રો સગ્ગો હો હો હા મિત્રો એન તો અત્યારે તો દોડતા કરી દીધા આમ ઓળખાણ ક્યાં આવે કેમેરામેન આમ આમ દોડતા કરી નાખ્યા છે. હજી આપણે ફોર સગ્ગો મારી દેવાની, બાકી એક તો દડા હે ને સુકવાના થતા જ ના. જોઈએ તમે હો ફૂલ મોજ કરીને જોઈ ગયો. જોઈ તો મિત્રો ઉપર આમ જો ક્યાં ક્યાં છે ના હતા મિત્રો. હવે કેટલા દડા બાકી તો હે ને આપણે સો દડા રમી લીધા છે અને ફૂલ મિત્રો સગ્ગા ફોર મારી દીધું છે. ખાલી એક બે દડા છે ને આવું આમ વહી ગયા દરિયામાં. હવે આપણે બેટ આપી દઈએ બીજાને, બીજાને વડા આપી. તો ચાલો આપણે બીજા ભાઈને વડા આપી દઈએ. તો દડો નાખ્યું, છ દડા રમાડવાના છે, છ થી વધુ રમાડવાની થતા જ ના, આઉટ થાય કે ન થાય હવે છ જ રમાડવાનું છે. જો અહીંયા મિત્રો હે ને ટપકી ખાય ને એમાં આઉટ થતા ના, એક ટપકી મૂકીને સીધા રહી જાય છે. વાંધો નહીં. હાલો જો વહી ગયો દડો હાથમાં ટપકી કેસ થઈ ગયો આઉટ. એટલે આમથી થઈ ગયો, આમ છે ને તો આઉટ છે.
આમથી કેસ થાય, આમથી ના થતા, એ વાંધો પડે મિત્રો. હવે એકલે એક શું નામ હે આમ કહેતા હતા?
પિયુષ.
હા, પિયુષભાઈ ને આપણે આવી ગયા ને, એ હવે મેચ રમવા નહીં તો કેવા રન બંધ કરી જોઈએ આપણે. તો ચાલો હવે જોઈ દો મિત્રો, આમ જો દડા ત્યાં નાખી દઈ. હલો મિત્રો, જોઈ દો છે ત્યાં, જોઈ દો આપણે જનરેટર ચાલુ થઈ ગયું છે હવે. જો દડા આપણે ભાણો રમે છે, તો કેવી રીતના હવે રન કરી જોવાનું છે. તો અત્યારે પેલો દડો ટાયર હતો ને, દડો હવે આ આ કેમેરા નડા દે એમ લાગે છે. તો તો અત્યારે અને હવે આપણે મેચ રમીને ભાગ્યા છીએ અને કેટલા વાગ્યા જોઈ તો અત્યારે સાડા છ થઈ ગયા છે. તો હવે પાછા ભાગ્યા, કેમ કે મેચ રમી રમી રમીને મિત્રો બધા થાકી ગયા જો આપણે. તો હવે ચાલો હવે ઘર બાજુ ભાગ્યા, એટલે આમ થવાનું છે બંગલા બાજુ અને પછી મેચ રમી અત્યારે તો આપણે હા તો અત્યારે ને તો આપણે પાછા હવે ભાગ્યા છીએ. અને આ છે ને નાળિયેર પાણીની જો મિત્રો દુકાન છે નાળિયેર પાણીની. તમારા રાબુભાઈ જઈએ બેઠા છે, દુકાનવાળા છે. જો ને જો પાણીની બોટલ ને નાળિયેર ને બધું છે અહીં જો આપણે એ રીતની દેશી મિત્રો મસ્ત દુકાન છે. જો ખાટલામાં પૂરો આરામ કરે છે તો રાબુભાઈ. તો ચાલો એવી રીતની પાછળ તમને મિત્રો દુકાન ને એવું હતું. અને હવે થોડીક ઘણી આપણે ફોટા પાડી લેવી. બાકી એવી રીતની ખુરશી ને એવું બધું છે ને એમાં જે મસ્ત તમને દેખાડે છે. અત્યારે તો મારે લોખંડ દેખાઈ ગયું છે. હા, લાકડાની નથી, ખાલી ડિઝાઇન આપેલી છે લાકડાની. તો અમે તમને લોખંડ દેખાતું છે એવી રીતનું છે મસ્ત ડિઝાઇન. તો ચાલો ઘડી થોડા મને ફોટાને બધું પાડી લેવી. તમારા કેમેરામેન જો અહીંયા તો ફોટાની સલું થઈ પાડવાનું છે ઇન્કમ. તો ફોટા પાડે છે. કેવા ફોટા પાડ્યા? ફોટા કેવા પાડ્યા?
એક જ આમાં છે.
જો ઇન્કમ ફોટા જો મિત્રો, જોઈ તો કંઈ ઘટે મિત્રો ફોટામાં. જો હજી ફોટા ચાલુ છે પાડવાના. હા, ફોટા પાડવાના ને આપ
ફોટા એ કેટલા પાડી દેવાના? બે મિનિટ ઉતરી ફૂલ.
હે.
હા.
તો ચાલો હવે ઘડી થોડા થોડા ફોટા પાડો, ફોટા બોટા પાડી લેવી અને પછી આપણે પાછા રહી બંગલા બાજુ. ફોટા કેમ પાડવાની તો કેવી રીતનું ઉભું રહેવાનું? હા, તો આમ રહેવાનું ક્યાં છે, તો આમ રહેવી આપણે. તમે હબુ ના થતો બાકી ફોટો પાડો, કેમેરામેન ધ્યાન રાખજો. ઇન્કમ બે બાજુ કેમેરા ચાલુ એટલે બે બાજુ ઇન્કમ ખાલી જોઈ છે.
બસ ફોટા પડી ગયા, હજી આપણે બીજી જગ્યાએ પડવાની છે. અહીંયા તો ફોટા પડી ગયા, ચાલો એ બાજુ જઈએ. આપણે હવે ફાઇનલી ગેટની બહાર નીકળી ગયા છે. અત્યારે મસ્ત આ ગેટ છે ને આનકા મિત્રો આપણે છે ને સ્કૂલ છે હાથ બંગલા, તો અહીંથી મિત્રો મસ્ત ગેટ આપણે હવે બહાર નીકળી ગયા છીએ. અને આનકા તમને દેખાણ જો આપણે આ ભાવનગરથી કેટલું આગું થાય ને તમને સાત વાગે મિત્રો આપણે ભાગ્યા છીએ, સ સાડા પાંચ જેવું થયું તને આવ્યા મસ્ત ફૂલ મોજ કરીને અત્યારે મિત્રો ભાગ્યા છીએ. અહીંથી મિત્રો તો આપણે ભાવનગર અઠ્યાવીસ કિલોમીટર થાય, કોળિયા ચાર ને હાથબ એક, તો આપણે મિત્રો એક કિલોમીટર છે. તો ચાલો, અને આપણે ભાવનગર મિત્રો અહીંયા રહ્યા છીએ, તો એનું ઘર તો આપણને દેખાડતા અહીંથી એક દુકાન આવે નાથી અંદર જવાય છે. તો ચાલો આ બ્લોગ આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. જો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલ પર મિત્રો પહેલી ફેર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મારા નવા નવા બ્લોગ તમને જોવા મળે. અને હા, લાઈક છે સબસ્ક્રાઈબ કરતા રહેજો.